જે માવઠો થયો એ મહુવા અને ભાવનગર જિલ્લાની અંદર, ગુજરાતભરની અંદર સૌથી વધારે વધારે જો વરસાદ પડ્યો તો એ મહુવા તાલુકાની અંદર પડ્યો. સરકારના આંકડા પ્રમાણે 14થી 16 ઇંચ છે, પણ અમુક ગામડાની અંદર તો 18થી 19 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. એટલે ખેડૂતોનો તમામ પાક છે એ તબાહ થઈ ગયો છે અને ખેડૂતોને તૈયાર મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. એની તમામ 4-6 મહિના મહેનત કરેલી હતી, એની ઉપર પાણી ફરી ગયું. એટલે સરકારને અમારી સીધી વિનંતી છે, સરકાર સમજે તો અમારી સમજણ છે, સરકાર સમજે તો અમારી વિનંતી છે, ન સમજે તો અમે ચેતવણી પણ આપજો કે હવે તમે ખુલ્લા હાથ મૂકી અને તમારો ખજાનો ખુલ્લો મૂકી દો અને ખેડૂતોને જે માગતા હોય એ મોટા પ્રમાણમાં સહાય કરો. જે માવઠો થયો એ મહુવા અને ભાવનગર જિલ્લાની અંદર, ગુજરાતભરની અંદર સૌથી વધારે વધારે જો વરસાદ પડ્યો તો એ મહુવા તાલુકાની અંદર પડ્યો. સરકારના આંકડા પ્રમાણે 14થી 16 ઇંચ છે, પણ અમુક ગામડાની અંદર તો 18થી 19 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. એટલે ખેડૂતોનો તમામ પાક છે એ તબાહ થઈ ગયો છે અને ખેડૂતોને તૈયાર મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. એની તમામ 4-6 મહિના મહેનત કરેલી હતી, એની ઉપર પાણી ફરી ગયું. એટલે સરકારને અમારી સીધી વિનંતી છે, સરકાર સમજે તો અમારી સમજણ છે, સરકાર સમજે તો અમારી વિનંતી છે, ન સમજે તો અમે ચેતવણી પણ આપજો કે હવે તમે ખુલ્લા હાથ મૂકી અને તમારો ખજાનો ખુલ્લો મૂકી દો અને ખેડૂતોને જે માગતા હોય એ મોટા પ્રમાણમાં સહાય કરો.